બિહારમાં ડેલ્હા તાલુકામાં પચાસ હજારની લેતી દેતીમાં ડબલ મર્ડર કરનાર સગા ભાઈઓ સુરતથી ઝડપાયા. બિહાર રાજ્યના ગયા જિલ્લામાં આવેલ ડેલ્હા તાલુકામાં પચાસ હજાર રૂપિયાની લેતી દેતીમાં ડબલ મર્ડર કરી અને સુરત શહેરમાં ચોરી છુપીથી રહેવા આવેલા આરોપીઓ બે સગા ભાઈઓને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા હતા. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે પાંડેસરા વિસ્તારમાંથી આરોપી અનંતકુમાર ભીખુદાસ અને અભિષેક કુમાર ઉર્ફે બાબુ ભીખુદાસને ઝડપી પાડ્યા હતા. આરોપીઓ બિહાર ડેલ્હામાંથી ફાસ્ટફૂડની લારી ચલાવતા હતા, જેઓના ધંધા અર્થે રવિકુમારે પચાસ હજાર રૂપિયા ઉછીના આપ્યા હતા, જે રૂપિયા પરત લેવા માટે રવિકુમાર અને તેના મિત્ર પ્રિન્સકુમાર આરોપીઓ પાસે ગત ત્રણ જૂન બે હજાર ચોવીસના રોજ સાંજે છ વાગે ગયા હતા. તે વખતે બંને આરોપીઓ સાથે તેઓએ રૂપિયા બાબતે બોલાચાલી થતાં બંને આરોપીઓએ ચાકુ વડે હુમલો કરી બંને જણાની હત્યા કરી હતી અને તેમની માતા સાથે મકાન ખાલી કરી અને વતનથી ભાગી ગયા હતા. મિત્રને પૈસા ઉછીના આપ્યા હતા, પરંતુ વારંવાર ઉઘરાણી કર્યા બાદ તેમને પરત આપતો ન હતો. સગા ભાઈઓ દ્વારા તીક્ષ્ણ હથિયાર વડે રવિ અને પ્રિન્સને છાતીના ભાગે, ગળાના ભાગે તેમજ શરીરના અન્ય ભાગે ઇજાગ્રસ્ત કરી જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં બંનેનું મોત નીપજ્યું હતું. ત્યારબાદ આ બંને આરોપીઓ સુરત આવીને છુપાયા હતા, પરંતુ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ બંને આરોપીઓને ઝડપી પાડ્યા છે.
सूचना मिली थी कि बिहार से किसी का मर्डर करके दो आरोपी आके सूरत शहर में रह रहे हैं। ऐसी बातमी के आधार पर हमने बिहार में डेल्फा पुलिस स्टेशन में जांच करवाई तो वहाँ रवि करके एक लड़का था, उसका मर्डर करके दो सगे भाई अनंत कुमार और अभिषेक दोनों भाग के अपनी माता के साथ सूरत के पांडेसरा पुलिस स्टेशन विस्तार में आके रह रहे। ये सूचना मिलने के बाद हमने वहाँ बिहार वेरीफाई कराया तो जो फास्ट फूड की लारी चलाने के लिए रवि नाम के ईसम के पास से पचास हजार रुपये बकाया लिया था। उस पचास हजार रुपये लेने के लिए रवि ने जब उगरानी चालू की तो ये दोनों भाइयों ने उसको छाती के भाग में छड़ी से घा लगा के उसकी हत्या कर दी और भाग के यहाँ आ गए थे। वो बातमी के आधार पर दोनों आरोपी को पकड़ के बिहार पुलिस को सुपुर्द करने की कार्यवाही चालू।